ઑપી રોડ પર દેવદીપનગર યુવક મંડળ દ્વારા બાપ્પાની સ્થાપના કરવામાં આવી છે. છેલ્લા ઘણા વર્ષોથી દેવદીપનગર યુવક મંડળ શ્રીજીની સ્થાપના કરી અને ગણેશોત્સવની ઉજવણી કરી રહ્યા છે. લગભગ 32 વર્ષ જેટલો સમય થઈ ગયો. 32 વર્ષથી સતત તેઓ દ્વારા દર વર્ષે શ્રીજીની અદ્ભુત પ્રતિમાની સ્થાપના કરી અને પૂજા અર્ચના કરવામાં આવે છે. આ વર્ષે પણ એક અલગ ડેકોરેશન સાથે તેઓએ બાપ્પાની સ્થાપના કરી છે.
જય ગણેશ. અમારું દેવદીપ યુવક મંડળ ઓલપાદા રોડ પર છેલ્લા 32 વર્ષથી અમે એક ધારું ગણેશ ઉત્સવનું આયોજન કરીએ છીએ, જેમાં દર વર્ષ અલગ અલગ થીમ હોય છે. આ વર્ષે અમે એક આપણા હિંચકા પર કરી છે, જે નારી શક્તિઓ અને બધી નારીઓ ભેગી થઈને અમારી સોસાયટીની એમણે આ શણગાર કર્યો છે. આવી રીતે દર વર્ષે અમે આવી રીતે જ આયોજન કરીએ છીએ. એ અમારી સોસાયટીની એકતા અને અખંડિતતા દરેક વર્ષ પ્રમાણે વધતી જાય છે. આ વખતે ગરબાનું આયોજન એવી જ રીતે હર રોજ નવી નવી રમતો અને એનું આયોજન કરી રહ્યા છે છેલ્લા 32 વર્ષથી. મારું નામ વિશાલ મતાના છે, પ્રમુખ છું અને આ મારા સભ્યો છે સોસાયટીના.